રાઈસ મિલ માલિક જીગ્નેશભાઈ ઠક્કરે ડીજીપીને કરી ફરિયાદ ડીજીપીના આદેશ બાદ પણ ફરિયાદ ન નોંધાતા લિંબાસી પોલીસ ડીજીપીના આદેશને ગોળીને પી ગઈ ફરિયાદીના પત્ની અને ઉમર માતા કલાકો સુધી લીંબાસી પોલીસ સ્ટેશન બેઠા રહ્યા અને લિંબાસી પોલીસ સ્ટેશનમાં ફરિયાદીના માતાને બ્રેન આવતા તેમની માતાને સારવાર ખસેડવામાં પણ આવ્યા હતા અને એકસો આઠને પણ બોલાવવાની ફરજ પડી હતી છતાં એમની ફરિયાદ હજુ સુધી લેવામાં આવી નથી

જમીન પચાવવા અને આરોપીઓ સાથે અંદરખાને પોલીસે ડીલ કરી હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે ફરિયાદીને પોતાની ફરિયાદ નોંધવા માટે ડીજીપી સીએમઓ સુધી પહોંચવું પડે તે કેટલું યોગ્ય રિપોર્ટર ઉમંગભાઈ શર્મા આઝાદ મીડિયા લાઈવ માતર બેઠા છે તો એમની ફરિયાદ લીધી નથી પોપટભાઈ ઉર્ફે ચંદ્રેશભાઈ એમની ફરિયાદ ખોટી ખોટી હતી છતાંય એમની ફરિયાદ લીધેલી છે ડીવાયએસપી સાહેબ બાજપેયી સાહેબ ના કહેવાથી એમની ખોટી ફરિયાદ લીધેલી છે અને મારા પતિની ફરિયાદ લીધી નથી એની માટે હું આજે સવારના સવારથી અહીંયા આવી છું મને જવાબ જુદા જુદા મળ્યા છે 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 કે સાહેબ સાહેબ પીએસઆઈ અહીંયા અને મને બેસાડી રાખી છે હવે હું ન્યાય માટે આગળ જવા માટે નીકળું છું ડીજી સાહેબને મળવા માટે હું આગળ નીકળું છું એમને અપીલ કરવા માટે કે અમને ન્યાય અપાવે અને મારા પતિને જે ખોટી રીતે ભરવ્યા છે એમાંથી એમને બહાર કાઢવા માટે હું આગળ જોઉં છું